હાલ ભેરુ ગામડે વિક્રમ ઠાકોર અને શ્વેતા સેન, જીતુભાઈ અને ફિલ્મનું આજે મુહૂર્ત શોટ હતો, તો સૌથી પહેલાં તો એ ફિલ્મ વિશે અને એમાં તમારા કેરેક્ટર વિશે ટૂંકમાં જણાવો.
હાલ ભેરુ ગામડે વિક્રમભાઈ માટે, અમારા બધા માટે તદ્દન નવા જ વિષયની ફિલ્મ છે. અમે સ્ક્રિપ્ટ સાંભળી છે, એકદમ વૈવિધ્યસભર વસ્તુ લઈને આવ્યા છે આ ફિલ્મમાં. વિક્રમભાઈ સાથે ઘણી ફિલ્મો કરી અગાઉ મેં, પાટણથી પાકિસ્તાન, રખેવાળ, જુદા જુદા રોલ કર્યા. પણ આ ફિલ્મનો જ્યારે મેં સબ્જેક્ટ સાંભળ્યો તો મને it was bit surprising. હું સરસ, હવે ગુજરાતી ફિલ્મોમાં આવા વિષય પર કામ કરવાની હિંમત કરે છે લોકો, આનંદ થયો. વિક્રમભાઈની જે ઇમેજથી દૂર જશે એવી સરસ મજાની આ ફિલ્મ છે. વાર્તા તો ખેર અત્યારે મારા આપ સૌને કહેવાય નહીં, પણ ખૂબ મજાની વાર્તા છે હાલ ભેરુ ગામડે. અને બહુ સરપ્રાઇઝ એલિમેન્ટ છે આ ફિલ્મમાં. તમે જોશો તો તમને એમ લાગશે કે વાહ વાહ, ગુજરાતી ફિલ્મો કયા સ્તરે પહોંચી ગઈ. અને મારા પાત્રની વાત કરું તો હું વિક્રમ ઠાકોરના મામાનું પાત્ર ભજવું છું. નેગેટિવ છે, શકુની મામા જેવો મામો છે, લુચ્ચો મામો. બાકી ગુજરાતી ફિલ્મો હું ગાંધીનગર હતો ત્યારે પણ કરતો હતો. વિક્રમભાઈ સાથે કદાચ મારી આ 10મી કે 11મી ફિલ્મ છે. અગાઉ બધી ઘણી બધી ફિલ્મો કરી, જુદા જુદા પાત્રો ભજવ્યા. અને મને ગુજરાતી ભાષા આપણી પોતાની છે, મને બહુ જ પ્રેમ છે ભાષા પ્રત્યે. તો મુંબઈ હતો ત્યારે પણ અહીંયા આવી આવીને ફિલ્મો કરતો હતો. અને ખેર હવે તો હું ઘણો ટાઈમ અહીંયા વધારે પસાર કરું છું ગુજરાતમાં. અને લાઇનથી હમણાં મારી છઠ્ઠી ફિલ્મ પૂરી થશે. થોડા સમય પહેલાં મેં રિવેન્જ નામની ફિલ્મ કરી. પરમ દિવસે જ એક ફિલ્મ પૂરી થઈ, હરેશભાઈ પટેલની તું ગીતા હું કુરાન. એ પણ સુપર્બ સબ્જેક્ટ છે. ગુજરાતમાં હવે લોકો, પ્રોડ્યુસરો હિંમત કરી નવા નવા વિષય પર કામ કરે છે, એ ખૂબ જ ગૌરવની વાત છે. અને હિંમત કરવી આપણા માટે પેલી કહેવાય શું કે સાહસ કરે છે નિર્માતાઓ, માત્ર પૈસા માટે કે મનોરંજન માટે ફિલ્મ નથી બનાવતા. તો એ તું ગીતા હું કુરાન હમણાં જ મેં પૂરી કરી. વચ્ચે મેં દીકરી એક રિવાજ કરી હતી, એની પહેલાં ભૂત અદ્ભુત નામની ફિલ્મ તૈયાર છે. તો બની શકે તો દિવાળી એક સામટી બધી ફિલ્મો આવે. લગભગ 6થી 7 ફિલ્મો તૈયાર છે રિલીઝ માટે.
સૌથી પહેલાં તો વિક્રમ ઠાકોર સાથે તમે 12 કે 13 ફિલ્મ કહ્યું સળંગ, હા, તો એમના સાથે અનુભવ કેવો રહ્યો?
લગભગ, હા.
અને તેઓ પોતે ધીમે ધીમે ગ્રો થયા છે.
એક્ઝેક્ટલી,
એકવાર પિયુને મળવા આવજોથી કરી, એ અહીંયા જ શૂટિંગ હતું 2006, અને આજે તો તમારો અનુભવ કેવો રહ્યો એમના સાથે?
પાર્થભાઈ, તમે બહુ સરસ ઓબ્ઝર્વ કર્યું છે. એમની પહેલી ફિલ્મ તો એક સુપરહિટ હતી, જેમાં હું નહોતો. એના પછીની જે બીજી ફિલ્મ હતી પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, એ મારી વિક્રમભાઈ સાથેની પહેલી ફિલ્મ. તો એ ફિલ્મમાં મેં જોયું વિક્રમભાઈ ધીરે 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 એક્ટર તરીકે જે ગ્રો થઈ રહ્યા છે ને આજે તો એકદમ મેચ્યોર એક્ટર થઈ ગયા છે. સરસ બોડી બિલ્ડિંગ કર્યું છે, ડાયલોગ ડિલિવરી, એમની એક્શન બધું. તો વિક્રમભાઈને હું અમે દરેક વખતે વાતો થાય, એક film by film he keep on improving himself. જે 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 તે ક્ષેત્રમાં એમને તકલીફ હતી બધા એમણે ક્રોસ કરી. આજે તો આપણે સૌ જાણીએ છીએ વિક્રમભાઈ જેન્યુઇન સુપરસ્ટાર કહેવાય ગુજરાતી ફિલ્મના, જેના નામ પર બિઝનેસ મળે, જેના નામ પર અમને બમ્પર ઓપનિંગ મળે. તો વિક્રમભાઈ સાથે કામ કરવાનો એક આનંદ જુદો હોય. મેં હમણાં તમને જે ફિલ્મો ગણાવી એ પણ ફિલ્મો જ છે, પણ તમે જ્યારે કોઈ સુપરસ્ટાર સાથે કામ કરતા હોય ત્યારે તમને એક આશા હોય કે આ ફિલ્મ એ સ્પેશિયલી આ દિવાળીમાં રિલીઝ થવા જઈ રહી છે, તો બહુ સરસ બિઝનેસ કરે છે. એટલે વિક્રમભાઈ એ રીતે જોવા જાઓ ને તો એક સેફ સ્ટાર છે. બિઝનેસની દ્રષ્ટિએ વાત કરો તો કે વિક્રમભાઈ સાથે લઈને ફિલ્મ બનાવો તો તમને નુકસાન જવાની શક્યતા તો બિલકુલ નહીવત. સક્સેસનો આધાર પછી ફિલ્મના સબ્જેક્ટ ઉપર, મેકિંગ ઉપર છે. પણ અમારી દર વર્ષે આ રીતે દિવાળી પર વિક્રમભાઈ સાથે એક ફિલ્મ રિલીઝ થતી જ હોય છે અને બધી સફળતા પામે છે.